મુદ્દાની વાતની શરૂઆત કરીશું. સૌપ્રથમ મુદ્દો કે ફરીથી રેગિંગ કાંડ રાજ્યમાં સામે આવ્યું છે અને હવે કડક કાયદા રાજ્યમાં આટલા સામે આવ્યા છે. એન્ટી રેગિંગ કમિટી છે, કોઈ પણ કોલેજમાં રેગિંગ નથી કરવામાં આવતું આવા દાવા કરવામાં આવે છે અને તેમ છતાંય એક કિસ્સો સામે આવ્યો છે પાટણના ધારપુર મેડિકલ કોલેજથી અને રેગિંગમાં વિદ્યાર્થીનો જીવ લઈ લીધો છે. 3 કલાક વિદ્યાર્થીને નીચું માથું કરી અને ઉભા રાખવામાં આવ્યા હતા એ જુનિયર્સને, અને એ ચેટ પણ ત્યારબાદ સામે આવી છે. પરંતુ સવાલ અનેક છે, તર્ક વિતર્કો પણ આ મામલે અનેક સર્જાયા છે. એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા સુરેન્દ્રનગર જિલ્લાના જેસડા ગામના અનિલ મેથાણિયા નામના એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. વાલીએ આરોપ લગાવ્યો કે વિદ્યાર્થીનું રેગિંગ કરવામાં આવ્યું હતું, જેના કારણે મોત નીપજ્યું. તપાસ કરવામાં આવી અને તપાસમાં સામે આવ્યું એ આખા ગ્રુપની ચેટ પણ સામે આવી, સાથે વિદ્યાર્થીને 3 કલાક આ રીતે આ પરિસ્થિતિમાં ઉભા રાખવામાં આવ્યા હતા એ પણ વાત સામે આવી. સવાલ એ થઈ રહ્યો છે કે શું આ કોલેજમાં પહેલી વખત રેગિંગ કરવામાં આવ્યું હતું? શું એક પણ વિદ્યાર્થી કે તેના દ્વારા ક્યારે એવું નહીં કહેવામાં આવ્યું હોય, એના પ્રોફેસરને, ત્યાંના પ્રિન્સિપલને, કોઈને પણ રજૂઆત નહીં કરાઈ હોય કે આ પ્રકારનું રેગિંગ અહીંયા થઈ રહ્યું છે? તો પછી પ્રિન્સિપલ અને ત્યાંના જે પ્રોફેસર છે તેમના દ્વારા પહેલા કેમ પગલાં ન લેવામાં આવ્યા? અને આ રીતે જો સિનિયર્સ દ્વારા રેગિંગ કરવામાં આવતું હતું, એક વિદ્યાર્થીનો જીવ જતો રહે છે અને ત્યારે ખબર પડે છે, તો આ વાત શરમજનક કહી શકાય.
રાધા, આ જે રેગિંગનો મુદ્દો છે એ કોઈ નાનો સૂનો મુદ્દો એટલા માટે નથી કે રેગિંગ કરનારા જે સિનિયર સ્ટુડન્ટ છે એમનું મગજ એટલું બેર મારી જાય છે, એમને એક તો એક હવા ભરાઈ હોય છે દિમાગમાં, એક રાય ભરાઈ ગઈ હોય છે કે અમે સિનિયર સ્ટુડન્ટ્સ છીએ, જે પણ ફેકલ્ટી હોય, જે પણ સ્ટ્રીમ હોય, મેડિકલમાં આવું વધારે થતું જોવા મળ્યું છે. તો એના જે સિનિયર સ્ટુડન્ટ હોય એને એવું થાય છે કે અમે દુનિયા જીતી લીધી છે, એટલા જ સમજવા લાગે છે પોતાની જાતને. અને એના કારણે રેગિંગ કે એક એવો અપરાધ છે, રેગિંગ સામેના કાયદા કોઈ સામાન્ય કાયદા નથી. રેગિંગની કલમ લાગે તો સીધું જ વોરંટ વગર ધરપકડ થઈ શકે છે. આટલા સંગીન કાયદાઓ છે. પણ બે બાબતો અહીંયા જોવી પડશે. પહેલા તો આ ધારપુરની મેડિકલ કોલેજમાં જે ઘટના બની છે એની શરૂઆત, એના સોર્સ સુધી પહોંચવું પડશે. ક્યારથી, કેટલા સમયથી, કોની કોની સાથે રેગિંગ થયું છે. હવે અહીંયા ન્યાય એક વિદ્યાર્થી માટેનો નથી. શંકાસ્પદ સ્થિતિમાં મૃત્યુ થયું વિદ્યાર્થીનું, તમે વિચારો એમબીબીએસ ના અભ્યાસક્રમ સુધી એ વિદ્યાર્થી પહોંચ્યો હોય, એના પરિવારે કેટલી મુશ્કેલીઓ વેઠી હશે. કેમ કે દરેક પરિવાર એવા સંજોગોમાંથી નથી આવતા. આપણે જોયું છે ઘણા બધા પરિવારો ખૂબ મહેનત કરીને એના બાળકને એમબીબીએસ ના અભ્યાસ કરવા સુધી મોકલે છે.
ત્યાં સુધી
કેટલાક જ એવા ધનાઢ્ય પરિવાર હોય છે, બાકીના લોકોએ તો ખૂબ સંઘર્ષ કરવો પડે છે. અને જે પૈસાવાળા છે એમણે પણ, એમના સંતાનો પણ, એમણે પણ મહેનત કરવી પડે છે. નાણાં છે એટલે આસાની નથી પહોંચતા. એમને પણ ઘણા બધા, કેમ કે બાળક એનું શિક્ષણ એને ત્યાં સુધી એને સમજાવવું, એને ત્યાં સુધી એનામાં રસ એ ઊભો કરવો, એને ત્યાં સુધી વાળવું કે એમબીબીએસ અથવા તો ડોક્ટરીની લાઈન લે, પછી એ અભ્યાસક્રમ પસંદ કરે, એમાં એની પસંદગી થાય અને ત્યાં પહોંચે. કેટલી બધી સમસ્યાનો સામનો કર્યા પછી, અને એટલે કહું છું કે આ બહુ જ સંગીન અપરાધ છે. માતા પિતાને એમ છે કે બાળક ડોક્ટર બની રહ્યો છે, અહીંયા શું થઈ રહ્યું છે? આ જઘન્યમાં જઘન્ય અપરાધ છે અને આમાં જેણે પણ ઢાક પીછોડો કર્યો એ સૌથી મોટા પાપી છે. એટલે આમાં બંને સોર્સથી તપાસ કરવાની છે. તપાસ એ પણ કરવાની છે કે આ શંકાસ્પદ મોત જે થયું એની પાછળનું તથ્ય શું છે, અને જો તથ્ય રેગિંગ જ છે રાધા, તો જેટલા જેટલા લોકો જવાબદાર છે બધાની સામે ફોજદારી રાહે કાર્યવાહી થવી જોઈએ.
અને બિલકુલ થવી જોઈએ, કારણ કે એક નાનકડા ગામમાંથી આવતો વિદ્યાર્થી જેના સપના હોય છે, એના પરિવારના સપના હોય છે કે મારો દીકરો ડોક્ટર બનશે. એમબીબીએસમાં એડમિશન લેવું એક સરળ વાત નથી. મેરિટ લિસ્ટ બહાર પડે, 11th 12th science પછીની આખી જે પ્રક્રિયા હોય છે, બહુ જ અઘરી પ્રક્રિયામાંથી વિદ્યાર્થી જ્યારે પસાર થાય છે ત્યાં સુધી પહોંચે છે. જ્યારે એમડી કરતા સ્ટુડન્ટ, આ લોકોને કેટલું વાંચવાનું હોય છે, કેટલું ભણવાનું હોય છે, એમાંથી આવો સમય ક્યાંથી કાઢી લેતા હશે એ પણ એક સવાલ થાય છે. જ્યારે એમડીમાં અભ્યાસ કરતા હોય એ લોકો, જ્યારે ઓપીડીમાં સારવાર આપતા હોય ત્યારે એટલું સ્ટ્રિક્ટ હોય, બે બે ત્રણ ત્રણ દિવસ સુધી એ લોકોને સુવાનો સમય નથી મળતો. અને એવા વિદ્યાર્થી પાસે આટલો બધો સમય હોય કે 3 કલાક તમે કોઈ વિદ્યાર્થીને ત્યાં ઊભા રાખી શકો, એટલે એ સમય આપની પાસેથી આવે છે ક્યાં? કારણ કે ભવિષ્યમાં તમે કઈ જગ્યા પર જઈને ઊભા રહેવાના છો, તમને ભગવાનની સમકક્ષ લોકો મૂકવાના છે અને તમારા દ્વારા આવી હીન પ્રવૃત્તિ કરવામાં આવે છે એ તો
અને જે વિદ્યાર્થી જેનું મોત થયું છે રાધા, એ કોઈ મેટ્રો સિટીમાંથી, કોઈ મોટા શહેરમાંથી નહીં, એક નાનકડા ગામડામાંથી આવેલો વિદ્યાર્થી, એટલે એણે એ રીતે પણ કેટલા બધા સંઘર્ષનો સામનો કર્યો હશે. અહીંયા જે જે પ્રતિક્રિયા આપણી સામે આવી છે એ આપણે એકવાર સાંભળીશું, પણ એ પહેલા જો આ રેગિંગનો મુદ્દો છે તો ન માત્ર એ મેડિકલ કોલેજના જે જવાબદાર સંચાલકો છે, મેડિકલ કોલેજના જે ડીન છે, બધાની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. કેમ કે આ હદે આ કાંડ થયો તો આ પહેલી વાર નહીં હોય, આ પહેલા પણ ઘણા બધા ભોગ બન્યા હશે, પણ પરિસ્થિતિ એટલી ખરાબ નહીં થઈ હોય કે એનું મોત નહીં થયું હોય.
બિલકુલ.
માનસિક રીતે તો એને ઘણી યાતના ભોગવી હશે. એટલે પહેલા પ્રતિક્રિયા સાંભળીએ.
એક ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે. અમને તો જે પીએમ અત્યારે પીએમ અર્થે અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર છે.
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કંઈ તકલીફ પડતી હોય?
ના, એવો કોઈ કોલ નહીં આવ્યો.
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
ના, અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એરિયા રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે 2-3 કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
કાલ રાતે 8:30 અમને બોલાવેલા હતા અમને રૂમમાં, એટલે એ રીતે મેસેજ આવી ગયો હતો. તો પછી અમે 8:30 અહીંયા હાજર થઈ ગયા. 8:30 અમને બોલાવવામાં આવ્યા, અહીંયા ગયા તો પછી એમને અમને વાત કરી, બધી પૂછ્યું ક્યાંથી હો, તો અમે કહી દીધું અને એમને મને બેસાડી દીધા. 20થી 30 મિનિટ અમે વાત આવેલી. પછી બીજા સિનિયર ભાઈ આવ્યા, એ અંદર રૂમમાં ઘરે ગયા. 7થી 8 જણા હતા જે પરમનન્ટ હતા. એમને અમને પછી એમને બધી વાત આલી અને એમને આમ ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે 2.5થી 3 કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને આ ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી 2.5થી 3 કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રો હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબી ને એવું બધું કહેવાનું, એ માથાકૂટ ને બધું હાલતું હતું. છેલ્લે 2.5થી 3 કલાક સુધી આવું એક ધારું ચાલતું રહ્યું. અને લાસ્ટમાં જે અમારો ભેગો હતો સ્ટુડન્ટ, એ ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો, ઊભો હતો અને ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો. પછી ત્યાંથી અમે અહીંયા એને લઈ આવ્યા હોસ્પિટલ 2-5 મિનિટમાં.
એક અનિલ કરીને જે અમારો ફર્સ્ટ યર સ્ટુડન્ટ છે, એના એક્સિડેન્ટલ ડેથ હોસ્ટેલમાં એક્સિડેન્ટલ કોલેપ્સ થઈ ગયા હતા ભાઈ. અને હોસ્ટેલમાં એને જ્યારે હતા ત્યાંથી એમને હોસ્પિટલ લઈ ગયા, ત્યાં એમને ટ્રાય કરીને રિવાઈવ કરવાનો ટ્રાય કર્યો પણ કરી શક્યા નહીં. પૂછપરછ કરતાં અમને જાણ મળી કે સ્ટુડન્ટ્સે અમને કહેવામાં આવ્યું કે ભાઈ 2-3 કલાક સુધી અમને ઊભા રાખવામાં આવ્યા હતા અને અમારી ઇન્ટ્રોડક્શન ચાલી રહી હતી 8:30થી. એટલે અમે આ વસ્તુની ગંભીરતાથી નોંધ લઈ, સ્ટુડન્ટ્સના નિવેદન લઈ અને જો રેગિંગ માટેનો ઇસ્યુ જણાય તો we'll take very strict action against the culprit. અમે જ્યારે જે સ્ટુડન્ટ છે જે એનું એક્સપાયર થઈ ગયું છે એના વાલીને રાત્રે બોલાવી એમને સમજાવી અને એમને અડધો કલાકની અંદર જ અમે પોલીસને ઇન્ફોર્મ કરી એના પોસ્ટમોર્ટમ માટે અને એના એક્સિડેન્ટલ ડેથ માટેની જે એફઆઈઆર કરવાની અમે હોસ્પિટલ તરફથી કરી દીધી છે. સાથે જો કોઈ અત્યારે આ જ કમિટી અત્યારે અમે એના માટે જ મળી રહ્યા છે, જેમાં રેગિંગ વિષય માટે જો કોઈ એલિગેશન, જેમાં 11 એક છોકરા જે છે જુનિયર અને 16 એક છોકરા જેટલા સિનિયર છે, એ દરેકના નિવેદન લઈ અને જો એ વસ્તુ પુરવાર થશે તો we will take very strict action against the culprit.
તો આ મામલે
તો આજે જવાબદાર અધિકારી છે વારંવાર એવું કહી રહ્યા હતા કે જો અમને આવું કંઈ જણાશે તો અમે આમ કરીશું. પહેલી વાત તો મને એવું લાગે છે તપાસમાં બધું જ બહાર આવી જશે, પણ પહેલી વાત તો મને એવું લાગે છે કે જો આવું કંઈ ચાલતું હોય સંકુલની અંદર તો એના જે સંચાલકો છે, એના જે જવાબદાર અધિકારી છે, માનો કે અહીંયા કોલેજના કિસ્સામાં ડીન છે, એમને બધી ખબર જ હોય છે. એ ડીન ક્યારે ડીનની ખુરશી પર ક્યારે બેઠા હોય, એમને ખબર જ હોય છે કે આ રીતની બધી ચાલતી હોય. તમે ચલાવવા દો છો એટલે આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવે છે.
એટલે
એકવાર આ વોટ્સઅપ જે ચેટ છે એ ફૂલ સ્ક્રીન કરી દો, આપણે દર્શકોને બતાવીએ કે કઈ રીતનું ધુપ્પલ ચાલતું હતું આ મેડિકલ કોલેજમાં, રેગિંગ કઈ રીતે, કે ભાઈ ભાવનગર ને બોટાદ વાળા બી બ્લોકમાં 9 વાગે રૂમ નંબર 22માં આવે, સુરત અને અમદાવાદ વાળા 9:30 વાગે બી બ્લોકમાં આવે. આ એક એનો એફવાય ઓફિશિયલ બોયઝ ગ્રુપ, એટલે પહેલા વર્ષના જે વિદ્યાર્થીઓ છે એનું વોટ્સઅપ ગ્રુપ છે અને એની અંદર આ બધા મેસેજ થયા જે પાછળથી ડિલીટ પણ કરાવી દેવાયા, પણ એની પહેલા એ સ્ક્રીનશોટ મીડિયા પાસે આવી ગયા. હવે આ શું અહીંયા આ બધાને જાહેર સન્માન કરવા માટે આ સમયમાં બોલાવ્યા હતા? આ ગતિવિધિ જ કહી દેશે કે આ રેગિંગ માટે એમને બોલાવવામાં આવતા હતા હોસ્ટેલની અંદર. એટલે આ તો આની અંદર તો પોલીસે પણ બહુ જ બહુ જ કડકાઈપૂર્વક એક જ દિશામાં તપાસ કરવી પડશે તો જ સત્ય બહાર આવશે. જો પોલીસ જે રીતે હમણાં કહી રહ્યા હતા એક્સિડેન્ટલ ડેથ, આ એક્સિડેન્ટલ ડેથ નહીં, આ તો મર્ડર છે, મર્ડર, આ તો હત્યા છે અને એ જ દિશામાં પોલીસે તપાસ કરવી પડશે.
શરૂઆત જ એમણે શરૂઆત જ ત્યાંથી કરી. એટલે આ એક શરમજનક વાત છે ને, સિનિયર્સ તમે એવા કેવા મોટા સિનિયર થઈ ગયા છો કે તમારે 3-3 કલાક જુનિયરને બોલાવી અને ત્યાં માથા નીચા રાખીને ઉભા રાખવા પડે છે. એટલે આ શરમજનક વાત છે, તપાસનો વિષય છે, કડક તપાસ થવી જોઈએ.